નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ. તો દાંતીવાડા ડેમની વાત કરીએ તો દાંતીવાડા ડેમની સપાટી છે પાંચસો અને બ્યાસી પોઈન્ટ પાંચ ફૂટ, આવક છે તેરસો અને સિત્તેર ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો છસો ને ચાર ફૂટ. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમની પાંચસો એક્યાસી પોઈન્ટ ત્રણ ફૂટ, આવક નીલ છે, જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ. હવે મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મુક્તેશ્વર ડેમની સપાટી છે છસો ને ઓગણસાઠ પોઈન્ટ નવ, આવક છે પાંચસો ને પિસ્તાળીસ ક્યુસેક અને જાવક છે ચારસો ને પંચાણું. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. તો આવા સમાચાર જોવા બદલે અમારા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.